અને એમણે છેલ્લા 30 વર્ષમાં સરકાર ગમે તેની હશે પણ એમણે જે ખાતમુહૂર્ત કર્યા હતા એ તમામ કામો પણ પૂર્ણ કર્યા. એ કોણે ખાતમુહૂર્ત કર્યું હતું, કેમ કર્યું હતું, એના લપમાં પડ્યા વગર એમનો મંત્ર હતો
2024ની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર અત્યારે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યું છે અને એ છે મોદીની ગેરંટી. પરંતુ હવે આ વિષયને લઈને ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ C.R પાટીલે એવું કહ્યું કે આ મોદીની ગેરંટી અત્યારથી નહીં પરંતુ 1980થી ચાલી રહી છે. આખરે એમને એવું શા માટે કહ્યું, આવો સાંભળીએ.
કે ભારતીય જનતા પાર્ટીની 1980માં સ્થાપના પછી જેટલા ઇલેક્શનો આવ્યા એ દરેક ઇલેક્શનમાં જેટલા વચનો આપવામાં આવ્યા, જે મેનિફેસ્ટોમાં જે વચનો આપવામાં આવ્યા હતા એ તમામ વચનો આજ સુધીમાં નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. કોઈ છેલ્લા ઇલેક્શનના નહીં, પરંતુ 1980થી આજ દિન સુધીના એ પહેલીવાર બન્યું છે. મારે તો આપને એ પણ કહેવું જોઈએ કે 30 વર્ષ પછી 2014માં પહેલીવાર કોઈ એક પાર્ટીની સૌથી વધુ અથવા તો બહુમત સાથેની સરકાર બની એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની બની. અને એમણે છેલ્લા 30 વર્ષમાં સરકાર ગમે તેની હશે પણ એમણે જે ખાતમુહૂર્ત કર્યા હતા એ તમામ કામો પણ પૂર્ણ કર્યા. એ કોણે ખાતમુહૂર્ત કર્યું હતું, કેમ કર્યું હતું, એના લપમાં પડ્યા વગર એમનો મંત્ર હતો કે જ્યારે પણ જે પણ પાર્ટી આનું ખાતમુહૂર્ત કર્યું હશે ત્યારે એ વિસ્તારના લોકોની જરૂરિયાત હશે, એમની માંગણી હશે અને માંગણીને ધ્યાનમાં લઈને મત મેળવવા માટે જે તે પાર્ટીએ કદાચ ત્યાં ખાતમુહૂર્ત કર્યું હશે, પરંતુ આગળનું કામ નહીં કર્યું. જરૂરિયાત એ વિસ્તારની આજે પણ ઊભી છે અને જરૂરિયાત પૂરી કરવી એ આપણે સરકારનો પ્રથમ એની જવાબદારી છે. અને એટલા માટે 2014થી 2019માં છેલ્લા 30 વર્ષમાં જેટલા ખાતમુહૂર્તના કામ અધૂરા હતા કે શરૂ થયા ન હતા એ બધા જ કામ મોદી સાહેબે પૂર્ણ કર્યા છે, એ પણ મારે આપને કહેવું છે.